નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. શહેરના અકોટા મુજમહુડા રોડ પર આવેલ ખાનગી પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવ્યા બાદ મિત્રો સાથે મળી ફીલર સાથે માથાકૂટ કરી 100 રૂપિયા પરત લેવા માટે બબાલ કરી હતી. વડોદરા શહેરમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. શહેરના અકોટા મુજમહુડા રોડ પર આવેલ ખાનગી પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવ્યા બાદ મિત્રો સાથે મળી ફીલર સાથે માથાકૂટ કરી 100 રૂપિયા પરત લેવા બદલ બબાલ કરી હતી, જેમાં દીક્ષિત પટેલ નામના યુવક સાથે અન્ય બે મિત્રો મળી ફીલર સાથે અભદ્ર વર્તન કર્યું હતું અને ગડદાપાટુનો માર માર્યો હતો. સાથે જ તેઓએ ધમકી આપી હતી કે તારી પાસેથી પૈસા લેવાના જ છે અને જો તું પૈસા નહીં આપે તો તને પતાવી જ દેવાનો છે. આ મામલે ફીલરે જેપી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પેટ્રોલ પંપ પર થયેલ બબાલમાં દ્રશ્યો સીસીટીવી ફૂટેજમાં કેદ થયા છે, જેમાં રાત્રિના 12 વાગ્યા બાદ એક ઇસમ હાથમાં સિગારેટ અને બીજા હાથે મુક્કાબાજી કરતો જોવા મળ્યો છે. આ સમગ્ર મામલે જેપી રોડ પોલીસે ત્રણ ઈસમો સામે ફરિયાદ નોંધી કાર્યવાહી કરી છે, જેમાં ત્રણ ઈસમોને પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.